આજરોજ શ્રાવણ વદ અમાવસ અને સોમવારના રોજ એટલે કે સોમવતી અમાવસ્યાના દિવસે ડીસા શહેરના ત્રણ હનુમાન મંદિર ખાતે ગામની મહિલાઓએ સોમવતી અમાસના વ્રત નિમિત્તે આજે સવારે વહેલા પાંચ વાગ્યાથી જ પીપળાની પ્રદક્ષિણા કરી અને સોમવતી અમાસનો વ્રત કથા સાંભળી ધન્યતા અનુભવે છે. અહીં ત્રણ હનુમાન મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન આખો મહિનો ભગવાન શિવની પૂજા અર્ચના તથા અભિષેક કરવામાં આવે છે. સાથે સાથે અહીં ત્રણ હનુમાનજીનું પ્રચલિત મંદિર આવેલું છે. આ હનુમાનજી મંદિરે દર શનિવારના રોજ ખૂબ જ ભક્તિભાવપૂર્વક લોકો દર્શન કરવા માટે આવે છે. ખૂબ જ ભીડ એકત્રિત થતી હોય છે. એ સિવાય શ્રાવણ માસ દરમિયાન અહીં દર સોમવારે છે અને ભગવાન શિવની એકસો આઠ દીવાની આરતી પણ કરવામાં આવે છે. અહીંયા આજે સોમવતી અમાસના દિવસે લોકો ભક્તિના રંગમાં રંગાઈ જાય છે. આ સાથે સોમવતી અમાસના રોજ પૂરા શ્રાવણ મહિના દરમિયાન જે લોકો પૂજાપાઠ કરતા હોય તેમના તરફથી એક યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે. યજ્ઞ પૂર્ણ થયા બાદ ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. માટે ખૂબ જ ધામધૂમપૂર્વક રંગે ચંગે સ્થાનિક મહિલાઓ પીપળાની પૂજા કરતા હોય છે અને પ્રદક્ષિણા કરી તેમજ વ્રત ધન્યતા અનુભવે છે. Bureau report Hasmukh Dharmani, Deesa.